પ્રણામ. કેમ છો મારા વહાલા ગુજરાતીઓ? આજકાલ વ્યક્તિ ખૂબ જ ગ્લોબલ બની ગયો છે. ફોન, નેટવર્ક, સોશિયલ મીડિયાના લીધે ક્યાં શું ચાલે છે એ દરેક વ્યક્તિઓ મોટા ભાગે જાણતા જ હોય છે. તેના ફાયદા અને ગેરફાયદા બંને છે. તો ચાલો મારા ગુજરાતીઓ, આજે આની એક ખાસ બાબત પર દ્રષ્ટિ કરીએ. મારી વિનંતી છે કે વિડીયોના અંત સુધી મારી સાથે બન્યા રહેજો. જેમ ભૌતિક જગતમાં વિકાસ વધ્યો છે તેમ તેમ ફાયદાઓની સાથે અમુક ગેરફાયદાકારક દૂષણો પણ વધી રહ્યા છે. તેમાંનું એક દૂષણ છે દેખાદેખી. કોઈ અન્ય વ્યક્તિઓમાંથી સારી અને પોઝિટિવ વાતો તમે શીખો છો ત્યાં સુધી બરાબર, પણ બીજા કૂવામાં પડે એટલે આપણે પણ કૂવામાં પડવું જ જોઈએ આવું વિચારવું કે કરવું ખોટું કહેવાય ને સાથીઓ? તમે જ વિચારો મારા ગુજ્જુ મિત્રો, જેમ કે આજકાલ લોકો લગ્નમાં ગાંડા ખર્ચાઓ કરે છે. જેમની પાસે નાણાકીય સગવડતા હશે તે કરતા હશે, તેમાં આપણને શું વાંધો, એ એમની મેટર કહેવાય. પરંતુ આ લોકોની દેખાદેખીના ચક્કરમાં મધ્યમ વર્ગીય કુટુંબ લેવા દેવા વગરનું પીસાઈને રહી જાય છે. હદથી વધુ લોકોને જમાડવા જ પડે, તેમજ ત્રેવડ હોય કે નહીં પરંતુ લગ્ન તો ફાર્મમાં જ રાખવા પડે, મોટા પાર્લરમાં જ તૈયાર થવું. અને બીજું કે જાણે કે લગ્ન બાદ બધી દુકાનો જ બંધ થઈ જવાની હોય તેમ છ છ માસ સુધી ખરીદી કરવી જ પડે. આવી હોશિયારી બતાવવા માટે તો મધ્યમવર્ગીય માણસ લેણું કરીને લગ્ન પ્રસંગો પૂરા કરે છે અને પછી દસ વર્ષ સુધી લેણાનો બોજ તે સહન કરે છે. જરા વિચારો, આટલા દેવામાં ડૂબેલા વ્યક્તિ પછી ભણતર પાછળ રૂપિયા ખર્ચી શકે? આમાં ને આમાં બાળકોનું ભવિષ્ય અંધકારમય બની જાય છે. આ તો મૂર્ખામી જ કહેવાય ને વળી. આવી મૂર્ખામી કરીને પોતાની જાતને હોશિયાર ગણે છે, પરંતુ આમાં તો બીજા કોને દોષ દેવો? આ તો મનુષ્યનું પોતાનું જ અજ્ઞાન છે. બુદ્ધિમાં વિવેકના અભાવે આ બધું થઈ રહ્યું છે. લગ્નમાં આટલું બધું કરવા છતાં પણ પહેલાંના જમાનાના લગ્ન જેવો આનંદ નથી મળતો. આજકાલ તો પાછું નવું શરૂ થયું છે કે એક બે દિવસના લગ્નના બદલે પાંચ છ દિવસના લગ્ન પ્રસંગો કરે, તો આમાં તો માણસ કેટલો ખર્ચાઈ જાય. અને થોડું ચિંતન કરો તો ખબર પડે કે શા માટે લોકો ગજા બહારનું કરવા પ્રેરાય છે. તેના મૂળમાં દેખાદેખી તેમજ લોકો શું કહેશે તેનો ડર, આવું બધું હોય છે. પહેલાંના જમાનાના લગ્નનો સ્વાદ લેવા તો સાદગી અપનાવવી પડશે. આ વાતથી લોકો અજાણ છે, એટલે એ વધુ પૈસા બગાડીને વધુ આનંદ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે. આ તો મૂર્ખામી જ કહેવાય ને.
આમ જોઈએ તો ક્યાં કહેગે લોગ, આ જ છે દુનિયાનો સૌથી મોટો રોગ. આ બીમારીથી કઈ રીતે બચવું એ જ વિચારવું રહ્યું. જો જીવનમાં સમજ પ્રજ્ઞાનો વિકાસ થશે તો જરૂર આ રોગમાંથી નીકળી શકાશે અને ત્યારબાદ જ દેખાદેખીના દૂષણથી પણ બચી શકાશે. આજકાલ તો પાછું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર નત નવા ફોટા મૂકવાનો ટ્રેન્ડ શરૂ થયો છે. ફોટા જોઈને તો એવું લાગે કે દુનિયાના સૌથી ખુશ અને આનંદિત લોકો આ જ છે. પણ માત્ર ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના એકાઉન્ટના ફોટા પરથી વ્યક્તિની ખુશી અને આનંદને માપી શકાય ખરા? પણ સૌથી મોટી વિડંબણા તો એ છે કે અમુક નાસમજ લોકો આવા ફોટા જોઈને ઊંચી આશા અપેક્ષાઓ અને ઊંચા સપના જોવા માંડે છે. વાસ્તવિકતાથી અજાણ થઈને વિવેક ચૂકી જાય છે અને પછી માથાભેર ભટકાઈને લોહી લુહાણ થઈ જાય છે. જો લોકોની રોજિંદી ક્રિયાઓ નિરીક્ષણ કરવામાં આવે તો ખબર પડશે કે હંમેશા માણસ દેખાદેખીમાં જ આખું જીવન કાઢી નાખે છે. એમાં ને એમાં જ મૌલિક બનવાનું, પોતાની આત્મસંતુષ્ટિ માટે કંઈક કરવાનું સાચા અર્થમાં રહી જાય છે. આ દેખાદેખી માત્ર લગ્ન પ્રસંગ, સોશિયલ મીડિયામાં જ નથી. રીતિ રિવાજ, રહેણીકહેણી, માન્યતાઓ, પરંપરાઓ, પંથ, સંપ્રદાયો આવા ઘણા બધા ક્ષેત્રે છે. મને એવો વિચાર આવે કે દેખાદેખી કરવી જ હોય તો એવી વ્યક્તિ વિશિષ્ટની કરવી જોઈએ કે જેમણે આત્મા સંતુષ્ટ થાય તેવા સમાજના ઉત્થાન માટે ઉત્તમ કાર્યો કર્યા છે, તેમજ રાષ્ટ્ર માટે નિસ્વાર્થ બલિદાનો આપ્યા છે. હે મારા ગુજ્જુ ભાઈઓ, મારી આપને બે હાથ જોડીને વિનંતી છે કે દેખાદેખીથી પાછા વળી જાઓ, તેમાં જરાય સુખ નથી. એકવાર વિવેક બુદ્ધિથી આવો નિર્ણય કરી નાખો કે આજથી જીવન દેખાદેખીમાં વ્યતીત નહીં જ થાય. આવો નિર્ણય લેવામાં અસક્ષમ લોકો પાછળથી ખૂબ જ હેરાન પરેશાન થશે. માટે હે મારા ગુજરાતી ભાઈઓ તેમજ બહેનો, હું તમને જગાડવાનો પ્રયત્ન કરું છું, કારણ કે નકલમાં અક્કલ નથી હોતી, મૌલિકતામાં આત્મસંતુષ્ટિ છે. જ્યારે બુદ્ધિમાં વિવેક અને હૃદયમાં પ્રેમ જાગે ત્યારે વ્યક્તિ મૌલિક બને છે. તો ચાલો સમજદારી તરફ આગળ વધીએ, ખરું ને? જાગરૂકતા વધારશો તો કોઈ જ ફરક નહીં પડે કે લોકો તમારા વિશે શું કહેશે. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરો તથા કમેન્ટ પણ અવશ્ય કરજો. અને તમારી આસપાસ કંઈક અયોગ્ય ઘટી રહ્યું છે તો અમને જરૂરથી લખજો. પ્રણામ.